એક શ્રાવણ મહિના સ્પેશિયલ તમને વાત કહું. હું એક શેરીમાં જાતો હતો ને, ત્યાં બધી ડોસી બેઠી બેઠી ધૂન ભજન ગાય અને પાછો વળ્યો તો એ ધૂન ભજન ચાલુ જ. તેમાં એક ડોસી કહે, એ ચંપાબેન, એ ચંપાબેન, હવે એક ધૂન તમે ગૌરાવો.
અચ્છા.
એટલે ચંપાબેન કે હારું હાલો, કે એક હું ગૌરાવું. એટલે ચંપાબેને ચાલુ કર્યું, હર હર માં રગલાન બાપા તમારી ધૂન લાગી.
क्या बोला तूने?
હર હર માં રગલાન બાપા તમારી ધૂન લાગી, તારી ધૂન લાગી રગલાન બાપા તારી ધૂન લાગી. પછી મેં કીધું, એ ચંપાબેન, એમાં ક્યાં રગલાના બાપા આવે, એમાં હર હર શંભુ ભોળા એવું આવે. એટલે બીજી ડોસી કે ના ના, એ કે ચંપાબેન બરોબર ગાય. મેં કીધું, કા? તો કે ચંપાબેનના વરનું નામ જ શંભુ હે. હવે આટલા વરસથી એને એના વરનું નામ નથી લીધું, એટલે તે એમ જ ગાય ને કે હર હરમાં રગલાન બાપ. વાત સાચી લે કીધું. પછી હું એને ભેગો ધૂન ગાવા બેસી ગયો. મેં કીધું, હર હર તાર રગલાન બાપા તમારી ધૂન લાગી. એટલે આવા જ અઘરા માણસોની પાછી બીજી વાતો લઈને મળશું. આભાર.